તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર હશે કે અત્યારે મિત્રો જે પૂર્વ સીએમ જે વિજયભાઈ રૂપાણી છે તો તે આપણી સમક્ષ મિત્રો અત્યારે રહ્યા નથી. બાર જૂનના રોજ જે મિત્રો અમદાવાદની અંદર જે એરોપ્લેન ક્રેશની જે ઘટના સામે આવી હતી, આ ઘટનાની અંદર મિત્રો વિજયભાઈ રૂપાણી સહિત મિત્રો કુલ બસો બેતાલીસ લોકોના મોતના સમાચાર મિત્રો સામે આવ્યા હતા. જેમાંથી મિત્રો જે વિજયભાઈ રૂપાણી હતા તેમનું પણ મિત્રો આ ઘટનાની અંદર નિધન થયું હતું. અને અત્યારે મિત્રો વિજયભાઈ રૂપાણીનું રાજકોટમાં મિત્રો અત્યારે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો છે. તમે વિડીયોમાં મિત્રો જોઈ શકો છો, અહીંયા મિત્રો વિજયભાઈ રૂપાણીની જે અંતિમ સંસ્કારની જે પ્રક્રિયા છે એ કરવામાં આવી રહી છે. અને વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કારમાં મિત્રો ઘણા બધા લોકો અત્યારે ભેગા થયા છે. રાજકોટમાં મિત્રો પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહને ઘણા બધા જે નેતા હતા તેમને મિત્રો વિજયભાઈ રૂપાણીને વિદાય આપી હતી. અને તમને બધાને મિત્રો ખબર હશે કે વિજયભાઈ રૂપાણી મિત્રો આપણા ભારત દેશ માટે છેલ્લા ઘણા બધા વર્ષોથી મિત્રો તેમને સેવા કરી હતી. અને અત્યારે મિત્રો એરોપ્લેન ક્રેશની ઘટનામાં અમદાવાદની અંદર જે બાર જૂનના રોજ જે એરોપ્લેન ક્રેશની જે ઘટના સામે આવી હતી, દુર્ભાગ્ય રીતે મિત્રો તેમનું પણ નિધન થયું હતું. અને પ્લેનમાં મિત્રો જે પણ લોકો સવાર હતા આ તમામ લોકોના મિત્રો મોતના સમાચાર સામે આવ્યા છે. અને અત્યારે મિત્રો વિજયભાઈ રૂપાણીના જે સન હતા અને તેમના જે વાઇફ હતા તે પણ મિત્રો લંડનથી ગઈકાલે આવી ગયા હતા અને બધાએ મિત્રો સાથે મળી અને વિજયભાઈ રૂપાણીને મિત્રો વિદાય આપી હતી. તો અને તમે પણ મિત્રો પોતાની બે મિનિટ કાઢી અને વિજયભાઈ રૂપાણી સાહેબની આત્માને મિત્રો શાંતિ મળે અને પ્લેનમાં મિત્રો જે પણ લોકો સવાર હતા તો તેમની આત્માને પણ શાંતિ મળે એવી મિત્રો તમે પણ બે મિનિટ કાઢી અને ભગવાન પાસે પ્રાર્થના કરજો મિત્રો. કારણ કે તમને બધાને ખબર છે કે ભારત માટે છેલ્લા ઘણા બધા વર્ષોથી મિત્રો તેમને સેવા કરી હતી. કોરોના જેવી મહામારીમાં મિત્રો ઘણા બધા ગામમાં મિત્રો તેમને પેકેજ જાહેર કર્યા હતા, ઘણા બધા લોકોને મિત્રો અનાજ પૂરું પાડ્યું હતું. અને મનુષ્ય તો ઠીક છે મિત્રો, પરંતુ જે જાનવરો હતા તેમને પણ મિત્રો વિજયભાઈ રૂપાણીએ સહાય જાહેરાત કરી હતી. આવા ઘણા બધા કામ છે એ મિત્રો વિજયભાઈ રૂપાણીએ કર્યા હતા. પરંતુ અમદાવાદમાં જે મિત્રો બાર જૂનના રોજે જે એરોપ્લેન ક્રેશની જે ઘટના સામે આવી હતી, આ ઘટના બાદ મિત્રો પ્લેનમાં વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા. વિજયભાઈ રૂપાણી મિત્રો પોતાની દીકરીને મળવા માટે તે લંડન જતા હતા, પરંતુ મિત્રો કોને ખબર હતી કે આવી ઘટના મિત્રો બનશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. વીડિયો તમને ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રો સાથે શેર કરી નાખજો. તો મળીએ નવા વીડિયો.